Ahmedabad વસ્ત્રાલ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં Ahmedabad પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં રતનપુરા ગામ પાસે સવારે hit_and_runની ઘટનામાં એક એક્ટિવા ચાલક મહિલાનું મોત નીપજ્યું છે અને મૃતક મહિલા ઉષાબેન મહેન્દ્રભાઈ પીઠડિયા, ઉંમર વર્ષ 63, સવારે 8 વાગ્યાની સુમારે શાકભાજી લેવા જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહને હડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હડફેટ લેનાર વાહન ચાલક અકસ્માત કરી નાસી છૂટેલ હતો. એ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર વાહન ચાલકને પકડવા તેની શોધખોળ સાથે તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.